pakistan cricket અવાસ્તવિક પતનમાંથી પસાર થઈ રહ્યું છે. જી હા મિત્રો, પાકિસ્તાન બાંગ્લાદેશથી પ્રથમ ટેસ્ટ મેચ તો હારી જ ગયા હતા, પરંતુ બીજી ટેસ્ટ મેચ પણ હારી ગયા, જેનો અર્થ થાય છે કે બાંગ્લાદેશ પાકિસ્તાનના ઘરમાં ગયા અને તેમને વ્હાઇટ વોશ કરી દીધા. ભાઈ, આ બહુ જ શરમજનક વસ્તુ છે કે તમારા ઘરમાં આવીને કોઈ તમને વ્હાઇટ વોશ કરીને જઈ રહ્યું છે. છેલ્લા 12 મહિનામાં પાકિસ્તાન ક્રિકેટનું જે પતન ચાલી રહ્યું છે, સૌથી પહેલા તે અફઘાનિસ્તાનથી હારી ગયા વર્લ્ડ કપમાં, ટેસ્ટ સિરીઝ હાર્યા ઓસ્ટ્રેલિયા સામે, ન્યુઝીલેન્ડ સામે T20 series હાર્યા અને એક સિરીઝ ડ્રો કરી, T20I series ઇંગ્લેન્ડની સામે હાર્યા, યુએસએ થી હાર્યા T20 world કપમાં અને વ્હાઇટ વોશ થઈ ગયા ભાઈ તેમના જ ઘરમાં બાંગ્લાદેશથી. અને માત્ર ઘર આંગણે વિશે આપણે વાત કરી લઈએ છેલ્લા 30 મહિનામાં તો તે ટેસ્ટ સિરીઝ હાર્યા ઓસ્ટ્રેલિયા સામે, T20I અને ટેસ્ટ સિરીઝ હાર્યા ઇંગ્લેન્ડ સામે, ટેસ્ટ સિરીઝને ડ્રો કરી ન્યુઝીલેન્ડ સામે, ODI સિરીઝને હાર્યા ન્યુઝીલેન્ડથી અને ટેસ્ટ સિરીઝ હાર્યા બાંગ્લાદેશથી. અને આ ખરાબ પ્રદર્શનના કારણે તે પ્રેક્ટિકલી તે લોકો બહાર થઈ ગયા છે ભાઈ. WTC ફાઇનલમાં તે લોકો નહીં પહોંચી શકે. તાજેતરમાં તે લોકો WTC ટેબલમાં 8મા નંબરની પોઝિશનમાં છે અને બાંગ્લાદેશ ચોથા નંબરની પોઝિશન પર છે. પરંતુ હા, બાંગ્લાદેશના કેપ્ટનને ખબર છે કે આ સિરીઝ તો ચલો ઠીક છે, પરંતુ આગામી સિરીઝ જે તેમની ભારત સામે છે તે બહુ જ મહત્વની થવાની છે. તેમણે કહ્યું, ભારત વિરુદ્ધ આગામી સિરીઝ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જીત અમને ઘણો આત્મવિશ્વાસ આપશે. મહેદી હસને જે રીતે બોલિંગ કરીને 5 વિકેટ લીધી છે, આ સ્થિતિમાં તે ખૂબ જ પ્રભાવશાળી છે. આશા છે કે તે ભારત સામે પણ આવું જ કરી શકે. અને હા, મહેદી હસન એક બહુ જ મહત્વપૂર્ણ ખેલાડી છે. તેમણે બોલિંગથી પણ 5 વિકેટ લીધી અને નિર્ણાયક સમયમાં આવીને અર્ધસદી મારી, જેના કારણે બાંગ્લાદેશ ગેમમાં રહ્યા અને આખરે જીત્યા. બાકી મિત્રો, તમારો શું મંતવ્ય છે પાકિસ્તાન ક્રિકેટના પતનનું લઈને? આવું કેમ થઈ રહ્યું છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.